વાઘોડિયા વડોદરા રોડ ઉપર સિટી બસ વરસાદી કાસમાં ખાબકી. પારૂલ યુનિવર્સિટી પાસે સિટી બસના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી હતી. ત્યારે બસમાં બેઠેલા પેસેન્જરોને નાની મોટી ઈજાઓ થતાં નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા. ત્યારે તેમાં કેટલાક પેસેન્જરોનો આબાદ બચાવ પણ થયો હતો.
હું વાઘોડિયાથી બરોડા તરફ જઈ રહ્યો હતો અને આ બસવાળાએ પાછળથી મને ટક્કર મારી અને ગટરમાં ફેંકી દીધો અને મારી છોકરી પાછળ બેઠી હતી અને વાગ્યું એટલે અત્યારે દવાખાનામાં, હોસ્પિટલમાં એડમિટ છે.
શું નામ છે તમારું?
દિલીપભાઈ.
શું ધંધો કરો છો?
મજૂરી કામ કરું છું.
સિટી બસ ચાલકોનું બેફામ બસ ચલાવે છે, જે વાઘોડિયા વડોદરાનો રસ્તો છે, બેફામ પૂર ઝડપે બસ ચલાવે છે. મારું એક જ વિનંતી છે કે જે સિટી બસ ચાલકો છે એમના લાયસન્સ બી ચેક થાય, એમની કેપેસિટી કેટલી છે પેસેન્જર બેસાડવાની, એ પેસેન્જરથી ઉપરાંત વધારે પેસેન્જર બેસાડે છે. આજે બીજી કે ત્રીજી ઘટના છે આ પંદર દિવસમાં કે સિટી બસ ચાલકે બાઇકવાળાને પાછળથી અડફેટે લીધો. સદનસીબે એટલી મોટી ઈજા નથી થઈ, પણ તમે જોઈ શકો છો કે નીચે બાઇક અત્યારે ગટર કાસમાં છે, વિટકોસ ગટર કાસમાં છે. ઉપરાંત જે બાળકી હતી એ અત્યારે પારુલ સેવા આશ્રમમાં સારવાર અર્થે છે. આવી રીતે કેટલા બનાવો સિટી બસ દ્વારા થાય છે. તો મેં એક જ રિક્વેસ્ટ કરું છું કે દરેક લીગલ જે એક્શન લેવાની હોય એ સિટી બસ ઉપર લે, વિટકોસ પર લે, તો કોઈને જાનહાની ના થાય. અને સિટી બસ ચાલકો એટલા પૂરપાટ ઝડપે ચલાવે છે કે બે ફાર્મ કોઈ બી રસ્તા વચ્ચે આવી જાય એને દેખતા નથી અને અન મન ફાવે એમ પેસેન્જર બેસાડે જ છે. એટલે મેં કહું છું કે લીગલ જે બી થતું હોય, પેસેન્જરની કેપેસિટી, સિટી બસના ચાલકો જોડે લાયસન્સ ચેક થાય, એમનું પીયુસી ચેક થાય, વીમો ચેક થાય, જે બી એમનું જે લીગલ પ્રોસિજર છે એ બધી ચેક થાય અને જે લીગલ પેસેન્જર બેસાડવાના હોય એ બેસાડે.